ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. શ્રી કૃષ્ણ રાધા વરગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જિહવે પિબસ્વ મૃતવેદ દેવ ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. અમુષ્ય ત્વસેવા સમધિગતસારં ભુજવનમ બલાत् કૈલાસેપि ત્વદતિવસતો વિક્રમયત અલભ્યા પાતાલે પ્યલસચલિતાંગુષ્ઠશિરસि પ્રતિષ્ઠા ત્વય્યાસે ધ્રુવમપચિતો મુહ્યતિ ખલ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગરે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને ભોળાનાથની કથા સંભળાવી રહ્યા છે.
હે મહામુનિઓ, એક દિવસ પાર્વતીની સખીઓએ વાતચીતમાં કહ્યું કે પ્રભુ, શિવજીના બધા ગણો શિવજીની આજ્ઞામાં રહેવાવાળા છે. આપણો કહી શકાય તેવો ગણ ઉત્પન્ન કરવો જોઈએ. પાર્વતીને સખીઓની સલાહ ફાયદાકારક લાગી. સદાશિવ પુનઃ તપ કરવા માટે ગયા ત્યારે પાર્વતીજીએ એક આજ્ઞાંકિત સેવક ઉત્પન્ન કરવાનો વિચાર કરતા પોતાના દેહમાંથી ઉતરેલા મેલમાંથી એક પુરુષની આકૃતિ સર્જી, તેમાં પ્રાણ સિંચ્યો છે. તેમણે પુત્રને સુંદર વસ્ત્રો પહેરાવ્યા છે, પોતાનો ગણ બનાવ્યો છે. કહ્યું, બેટા, તું આ દરવાજે બેસજે, ઊભો રહેજે, કોઈને અંદર આવવા દેતો નહીં. પાર્વતીજીએ તેને હાથમાં દંડ આપ્યો છે. પોતાના આવાસમાં કોઈ પ્રવેશે નહીં એવી સૂચના આપી. દ્વાર આગળ ચોકી કરવા માટે કહ્યું. નિત્યક્રમ મુજબ દેવી પાર્વતી સ્નાન કરવા માટે પોતાના નિવાસ સ્નાનની અંદર ગયા છે. નિવાસની અંદર ગયા ત્યારે તપ કરી અને પાછા ફરેલા શંકરે ઘરની અંદર પ્રવેશ કરવા જાય છે તો ત્યાં આગળ ગણેશે તેમને અટકાવ્યા છે. હે બાબાજી, ક્યાં જાઓ છો અંદર? હમણાં માતાજી સ્નાન કરવા માટે બેઠા છે, માટે હે દેવ, તમે પાછા જાઓ. શિવજીએ તેની વાત ગણકારી નહીં. તેઓ આગળ વધ્યા કે ગણેશજીએ રીતસરની લાકડી ઉગામી દીધી. શિવજીને ચક્કર આવતા તેઓ કાળવીંડ થઈ ગયા છે. બહુ ક્રોધ આવી ગયો શિવજીને. ગણેશ અને શિવજીનો કોલાહલ સાંભળી શિવજીના ગણો ત્યાં આગળ આવી પહોંચ્યા છે. તેમણે ગણેશને ઘણા સમજાવ્યા, પણ તેઓ અડગ રહ્યા છે. છેવટે શિવજીની આજ્ઞા થતા ગણો ગણેશને મારવા માટે દોડ્યા છે. ગણેશજીએ મોટી ભૂંગળ વડે બધાને ઘાયલ કરી દીધા. તે ઠેકાણે બ્રહ્મા અને વિષ્ણુ સહિત ઘણા બધા દેવો આવી પહોંચ્યા છે. ગણેશ ક્રોધે ભરાઈ ગયા. બ્રહ્માજીની દાઢી મૂછ ખેંચવા લાગ્યા છે.
બ્રહ્માજી જતા રહ્યા. અન્ય દેવો ગણેશજીની સમક્ષ યુદ્ધે ચડ્યા. જગદંબાએ યુદ્ધની વાત સાંભળી ક્રોધે ભરાઈ પોતાના ગણને મદદ માટે બે શક્તિઓ પેદા કરી અને મોકલી. દેવો શસ્ત્રો ફેંકી હુમલો કરતા, પણ બે દૈવી શક્તિઓ તે શસ્ત્રો પોતાના મુખમાં હોમી દેતી હતી. અન્ય દેવોની વાત સાંભળી શિવજી યુદ્ધ માટે તૈયાર થયા. ત્રિશૂળથી લડવા આવતા ગણેશજીએ પોતાની ભૂંગળ વડે ત્રિશૂળ નીચે પાડી દીધું. શિવજીએ તેની શક્તિ જોઈને વિચાર કર્યો કે આને પ્રપંચ વિના મારી શકાશે નહીં. છેવટે વિષ્ણુને તેમણે યાદ કર્યા. વિષ્ણુ યુદ્ધ માટે આવ્યા છે. હવે વિષ્ણુ અને ગણેશનું યુદ્ધ થવા લાગ્યું. તે દરમિયાન શિવજીએ લાગ જોઈ ગણનું મસ્તક ઉડાવી દીધું. પાર્વતીને આ વાતની ખબર પડી. ખૂબ જ દેવી ક્રોધે ભરાણા છે અને ક્રોધાગ્નિ અંદરથી અનેક શક્તિઓ ઉત્પન્ન થઈ છે. તે સગળી શક્તિઓને પાર્વતીજીએ કહ્યું કે તમે મારી આજ્ઞાથી પ્રલય કરતા હો તેમ સર્વદેવો, ઋષિઓ, યક્ષો, રાક્ષસો, ગણોને તેમજ પારકાને પોતાના જે હોય તેને તમે ગળી જાઓ. માતાની આજ્ઞા થતા સગળી શક્તિઓ કાળઝાળ બની અને દોડવા લાગી છે. બ્રહ્મા, વિષ્ણુ તથા સર્વદેવોએ આ હત્યાકાંડ થતો અટકાવવા પાર્વતીજીને વિનંતી કરી છે, પ્રાર્થના કરવા માંડ્યા છે માતાજીને શાંત કરવા માટે. હે જગજનની, હે જગદંબા, હે જગજનની, હે જગદંબા, માતુ ભવાની તારે શરણે લેજે, હે જગજનની, હે જગદંબા, માતુ ભવાની તારે શરણે લેજે, શરણે લેજે મા.
ભલે હોય દુઃખમાં મેરુ સરીખા, રજ એનો મને લાગવા ન દેજે. દુઃખ બીજાનું જોઈને માતા દૂર કરવાને મને થોડી શક્તિ દેજે. હે જગ જનની, હે જગદંબા, માતુ ભવાની તારે શરણે લેજે, શરણે લેજે મા. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે જગદંબા, જગતની અંદર તમે શક્તિ રૂપે વ્યાપી રહેલા છો. અમે બધા તમને નમસ્કાર કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે જગદંબા, તમે જગતની અંદર લક્ષ્મી સ્વરૂપે વ્યાપી રહેલા છો. લોકોના આર્થિક પ્રશ્નોને માં તમે સુલભ કરો છો. એ લોકોના ઘરની અંદર ધનના ભંડાર ભરો છો. હે માં, આપને નમસ્કાર કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ. યા દેવી સર્વભૂતેષુ નિદ્રારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે જગદંબા, તમે નિદ્રા સ્વરૂપે રહેલા છો. જગતમાં માણસ થાકી ગયો હોય અને જો એને ઊંઘ ન આવે ને તો એનો થાક ઉતરતો નથી. તો હે માં, સર્વના સંકટોને દૂર કરો. અમે આપને નમસ્કાર કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ. દેવતાઓએ, દેવર્ષિઓને જગદંબાની સ્તુતિ વંદના કરી. માતાજી શાંત થયા છે.
તેમણે કહ્યું કે મારો પુત્ર ફરી સજીવન થાય તો જ મારો સંહાર અટકશે, નહીં તો હું જગતનો પ્રલય કરી નાખીશ. તેમજ આ મારો દીકરો સર્વ દેવોનો અધ્યક્ષ બની અને પૂજવા લાયક શુભ મંગળ બને તો જ ત્રણેય લોકમાં શાંતિ વ્યાપશે. દેવર્ષિઓએ, દેવોએ પાસે આવી સઘળી વાત કરી. શિવજીએ દેવીની બધી વાતોને માન્ય રાખી છે. પછી તેમણે ગણોને આજ્ઞા કરી. શિવગણો માર્ગમાં સર્વપ્રથમ મળેલા હાથીનું મસ્તક લાવી ગણેશજીના ધડ ઉપર જોડી દીધું છે. ત્યાર પછી શિવજીએ વેદના મંત્રો વડે શતમેન્નુ શરદો વંતિ દેવા જતરાનશ્ચકરા જરસંતનૂનામ ઉતરાશો જતર પિતરો ભવન્તિ માનો મદિયારીરિખતાયુર્ગંતૌ. શિવજીએ વેદના મંત્રના ઘોષ સાથે મંત્રેલું પાણી ગણેશજીના શરીર ઉપર છાંટ્યું કે તરત જ આળસ મરડી અને ગણેશજી ઊભા થયા છે. પુત્રને જીવતો થયેલો જોઈ પાર્વતીજીએ તેને હાથમાં ઉચકી લઈ અને ભેટી પડ્યા છે. તેને આશીર્વાદ આપતા કહ્યું છે કે હે દીકરા, તારા મુખ ઉપર સિંદૂર દેખાતા તું સિંદૂર વડે પૂજાઈશ. જે કોઈ પુષ્પો, ચંદન, સુગંધીદાર દ્રવ્યો, નૈવેદ્ય, તાંબુલ, આરતી અને નમસ્કાર વડે તારી પૂજા કરશે તેને સર્વ સિદ્ધિ મળશે. ત્યાર પછી ગણેશજીએ શિવજીને પ્રણામ કર્યા અને તેમની માફી માંગી. શિવજીએ તેમને આશીર્વાદ આપ્યા છે. પોતાના બીજા પુત્ર તરીકે તેમનો સ્વીકાર કર્યો છે. ગણેશજીએ બ્રહ્મા, વિષ્ણુ અને નારદજીની ક્ષમા માગી. સગળા દેવોએ તેમને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે અમે ત્રણેય દેવો જગતમાં જેવા પૂજ્ય છીએ તેવા જગતમાં તમે પ્રથમ પૂજાશો. તમારી જો કોઈ પૂજા નહીં કરે તો અમારી પૂજાનું ફળ એમને મળશે નહીં. વળી હે દેવ, તમે તો સર્વ વિઘ્નોને હરવાવાળા થશો, અગ્રેસર તમારી પૂજા થશે. આમ કહી ત્રિદેવોએ તેમને સર્વગણોના અધ્યક્ષ તરીકે જાહેર કર્યા. શિવજીએ કહ્યું કે હે ગણપતિ, તમે ભાદ્રપદની શુક્લ પક્ષની ચોથને દિવસે ચંદ્રોદય સમયે પાર્વતીના ચિત્તથી પ્રગટ થયા છો. તેથી તે દિવસે અને તે સમયે તમારી વિધિપૂર્વક પૂજા કરવામાં આવશે. તમારું વ્રત કરનારની સર્વ મનોકામના પરિપૂર્ણ થશે. આમ ગણેશજીની અધ્યક્ષ પદે પ્રતિષ્ઠા થતા મોટો ઉત્સવ થયો છે. ગણપતિ બાપ્પા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા. ગણપતિ બાપ્પા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા. મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે. ગણપતિ બાપ્પા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા. ગણપતિ બાપ્પા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા. આજે બાપાનું પ્રાગટ્ય થયું છે. બાપાને આપણે મનાવીએ. પ્રથમ પહેલા તમને સમરીએ સ્વામી તમને સુંડાળા. આ રિદ્ધિ સિદ્ધિના તમે દેવ દેવતા, મેર કરો ને મહારાજજી હોજી. માતા રે જેના પાર્વતી રે, સ્વામી તમને સુંડાળા. આ પિતા છે શંકર દેવ દેવતા, મેર કરો ને મહારાજજી હોજી. ઘૃત સિંદૂરની સેવા ચડે રે, સ્વામી તમને સુંડાળા. આ ગળામાં ફૂલડાનો હાર દેવતા, મેર કરો ને મહારાજજી હોજી. કાનમાં કુંડળ જળહળે રે, સ્વામી તમને સુંડાળા. ગળામાં મોતીડાનો હાર દેવતા, મેર કરો ને મહારાજજી હોજી. થાળ ભરીને લાડુ ધરાવું, સ્વામી તમને સુંડાળા.
જમીને તૃપ્ત થાવો દેવતા, મેર કરું ને મહારાજજી હોજી. રાવ ચરણની એ વિનતી રે સ્વામી તમને સુંડાળા, ભક્તોને હોજો સહાય દેવતા, મેર કરું ને મહારાજજી હોજી. ગણપતિ બાપ્પા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા, ગજાનન ગણપતિ મહારાજ કી જય. પુષ્પનો વરસાદ થવા લાગ્યો. સર્વ જગતમાં શાંતિ જેવું થઈ રહ્યું. શિવ અને પાર્વતી પ્રસન્ન થયા છે. સર્વ દેવોને, મુનિઓ વગેરે તે પછી પોતપોતાના સ્થાનકે ગયા છે. એક દિવસ શિવ અને પાર્વતીને વિચાર આવ્યો કે પુત્રો હવે ધીરે ધીરે મોટા થવા લાગ્યા છે, હવે આપણે એમની માટે કોઈ યોગ્ય કન્યા ગોતવી પડે, તેથી તેમનો વિવાહ કરવો જોઈએ. શિવજીએ બંને પુત્રો સમક્ષ એવી શરત મૂકી કે તમારામાંથી જે કોઈ પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પહેલો આવે તેનો શુભ વિવાહ અમે પ્રથમ કરીશું. આ સાંભળી કાર્તિક સ્વામી તો મોર ઉપર બિરાજમાન થયા અને પ્રદક્ષિણા કરવા માટે નીકળી પડ્યા છે. ગણપતિ બાપા લાડુ બહુ ખાય, શરીર બહુ મોટું, હાથ પગ નાના, પેટ મોટું, હે ઊભા ઊભા વિચાર કરવા લાગ્યા છે, મારાથી તો દોડી જ શકાશે નહીં. એમાં ઉંદર ચૂ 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 કરતો ત્યાં આગળ આવ્યો. બાપા એની ઉપર સવારી થઈ ગયા છે, પરંતુ ઉંદર કેટલો દોડી શકે? ગણેશજી વિચાર કરવા લાગ્યા, માણસે વગર વિચાર્યું કર્મ ક્યારેય કરવું નહીં. ઉતાવળ કરવાથી ક્યારેક કામ બગડી જતું હોય છે. ગણેશજી વિચાર કરવા લાગ્યા અને એમાં વિચાર કરતા કરતા એમને એવો સદવિચાર પ્રાપ્ત થયો. તેમને થયું કે મારા માતા પિતા મહાન છે, પહેલા તો જઈને સ્નાન કરી લીધું એમણે, કારણ કે પૂજા પાઠ કરીએ એટલે સ્નાન કરવું પડે, પવિત્ર થવું પડે. દેવમ ભૂતવા દેવમ યજેત. પવિત્રતા આપણામાં આવે ત્યારે જ ભગવાન આપણી પૂજાનો સ્વીકાર કરે છે. માતા પિતાની પાસે આવ્યા, નાઈને તેમણે આસન ઉપર બેસવા માટે કહ્યું કે હે માતા અને હે પિતા, તમે આસન ઉપર બિરાજો. ગણેશજીએ તેમની વિધિવત પૂજા કરી છે. ત્યાર પછી 7 વાર તેમની પ્રદક્ષિણા કરવા માંડ્યા છે. એક પ્રદક્ષિણા પૂરી થાય એને પ્રણામ કરે, બીજી પ્રદક્ષિણા પૂરી થાય એને પ્રણામ કરે. આમ કરતા કરતા 7 પ્રદક્ષિણા કરી અને 7 વખત તેમણે માતા પિતાને પ્રણામ કર્યા છે. અને ભાઈ ફરી લીધે 7 પ્રદક્ષિણા થઈ ગઈ એટલે ગણપતિ આવીને કહેવા લાગ્યા કે તમે કહ્યું હતું ને કે જે કે પૃથ્વીની 7 વખત પ્રદક્ષિણા કરી આવે હે એના લગ્ન કરવામાં આવે, તો હવે તમે મારી માટે જલ્દી જલ્દી લગ્નની તૈયારી કરો. ત્યારે માતા પિતા હસવા લાગ્યા છે. તો લગ્ન માટેની શરત ભૂલી ગયો છે કે શું? શું તારા ભાઈની જેમ પૃથ્વીની પ્રદક્ષિણા કરવા ક્યારે ગયો તું? તું તો ગયો જ નથી. ગણપતિજી કહેવા લાગ્યા હસતા હસતા, વેદો અને શાસ્ત્રોમાં કહ્યું છે કે જે કોઈ પ્રસન્નતાપૂર્વક પોતાના માતા પિતાનું પૂજન કરી અને તેમની પ્રદક્ષિણા કરે છે ને તેને પૃથ્વીની પ્રદક્ષિણા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માં, જે માતા પિતાને ઘરમાં છોડી અને તીર્થયાત્રા કરવા માટે જાય છે તે ઘણું ગુમાવે છે. આપ બંને ધર્મનું સ્વરૂપ છો. આપણા તમારા શરીરની અંદર સર્વ તીર્થ સમાયેલા છે. માટે મને આવો વિચાર આવ્યો અને મેં આ પ્રમાણેનો નિર્ણય લઈ લીધો. ગણેશજીનું બુદ્ધિપૂર્વકનું જ્ઞાન ભરેલું વચન સાંભળી શિવ પાર્વતી ખુશ થઈ ગયા. તેમણે દીકરાને કહ્યું, તે સાચું કહ્યું છે. વેદોમાં બાળકને માટે ધર્મ પાલનનો જે મહિમા દર્શાવ્યો છે તેનું તે પાલન કર્યું હોવાથી અમે તારો વિવાહ પ્રથમ કરીશું. એટલે ગણને મોકલ્યા. વિશ્વરૂપ નામના પ્રજાપતિ હતા, એની બે દીકરી હતી બહુ સુંદર. એકનું નામ છે રિદ્ધિ અને બીજીનું નામ છે સિદ્ધિ. ઘડિયા લગ્ન લીધા અને ગણેશજીની સાથે રિદ્ધિ સિદ્ધિના લગ્ન કરાવ્યા. મંગલમ ભગવાન ગણેશ મંગલમ સિદ્ધિ બુદ્ધિનાથો મંગલમ ભગવાન ગણેશ, મંગલમ પાર્વતી પુત્ર, મંગલમ સિદ્ધિ બુદ્ધિનાથો, મંગલાય તનુહર. ગણેશજી બંને પત્નીની સાથે આનંદથી દિવસો વિતાવવા લાગ્યા. સમય જતા સિદ્ધિથી શ્રેય, શુભ અને બુદ્ધિથી લાભ નામના બે પુત્રો થયા છે. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. હે ગણપતિ બાપા, આપનું પ્રાગટ્ય થયું. સર્વના ઘરની અંદર રિદ્ધિ સિદ્ધિના ભંડાર ભરજો પ્રભુ. સર્વના વિઘ્નોને દૂર કરજો. સર્વ જગતની અંદર, વિશ્વની અંદર શાંતિ વ્યાપી રહે એવી કૃપા કરજો. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય.